Yes, good morning. હવે આજે જ્યારે ઘટાડા સાથે આપણે ઓપનિંગ થવા જઈ રહ્યા છીએ, એટલે કે નવા લો આપણે બનાવતા જોવા મળશે કે સતત 5-6 મહિનાના આપણા ન્યૂનતમ સ્તર બાજુ આપણે અત્યારે કારોબાર હવે જે પહોંચી ગયો છે. હવે એવા ટાઈમે આજે અમુક સ્ટોક છે કે જેમાં સમાચાર સ્પેસિફિક આજે આપણને એક્શન જોવા મળશે. તો સૌથી પહેલાં આપણે જે જ્વેલરી સ્ટોક છે એ આજે ખાસ કરીને કાઉન્ટર આપણે રડાર પર રાખીશું, કારણ કે સરકારે સોના ચાંદીના જે બેઝ પ્રાઇસ હોય છે ઇમ્પોર્ટ માટેના, એની બેઝની જે ઇમ્પોર્ટ પ્રાઇસ એમાં કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે જે સોનાનું જે બેઝ ઇમ્પોર્ટ પ્રાઇસ છે એમાં તેઓ 10 પર 10 ગ્રામે $11નો અહીંયાથી તેઓ ઘટાડો કર્યો છે. અને સામે જો આપણે વાત કરીએ ચાંદીના બેઝ ઇમ્પોર્ટ પ્રાઇસમાં, ત્યાંથી પર કિલો $18નો અહીંયાથી ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે એના કારણે આપણે કહીએ ટાઇટન છે, થંગમાઇલ સ્ટોક છે કે બીજા અલગ અલગ આપણે જોઈએ કલ્યાણ જ્વેલર્સ, આરબીએડ જે આરબીઝેડ કે જેટલા ઘણા જે બી જ્વેલરી સ્ટોક છે કે દરેક સ્ટોક આજે આપણે રડાર પર રહેશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ બે સ્ટોક છે કે જેના આજે નવરત્ન સ્ટેટસ ગઈકાલે માર્કેટ બંધ થયા બાદ મળ્યું છે. એક છે આઈઆરસીટીસી અને બીજું છે આઈઆરએફસી. એટલે કે બંને સ્ટોકને અહીંથી નવરત્ન સ્ટેટસ મળ્યું છે, એટલે કે અહીંથી મેનેજમેન્ટને ડિસિઝન લેવામાં અહીંથી હળવાશ મળશે. એટલે સ્વાભાવિક છે કે બંને સ્ટોકમાં આજે આપણને એક્શન જોવા મળશે. નેક્સ્ટ કાઉન્ટર આપણે હોવું જોઈએ છે એ છે આસ્ક ઓટોમોટિવ. આ કંપનીએ જાપાનની કંપની છે, ત્યાંથી એ કંપની સાથેથી કરાર કરે છે. નામ થોડું અટપટું છે, પરંતુ આ કંપની સાથે તેઓ અહીંથી ટુ વ્હીલરના હાઈ પ્રેશર ડાઈ કાસ્ટ એલોય માટે અહીંથી વ્હીલ બનાવવા માટે અહીંથી સ્પેસિફિક કરાર કરવામાં આવ્યો છે. એટલે કે અહીંયાથી આસ્ક ઓટોમોટિવ આ જે જાપાનની કંપની છે એમને અહીંથી એલોય વ્હીલ સપ્લાય કરતી જોવા મળશે. એટલે સ્વાભાવિક છે કે અહીંથી એક બિઝનેસ ડીલ છે, એટલે અહીંયા એક આપણને રડાર પર રાખીશું. બીજું ઓટો એન્સિલરી સ્ટોક, જેવો કે સોના બીએલડબલ્યુ, સંવર્ધન, આ બધા સ્ટોક છે કે જે આજે ખાસ કરીને રડાર પર રહેશે, કારણ કે યુએસએ જે પણ ટેરિફ લગાવ્યા હતા ચીન, મેક્સિકો, કેનેડા કે જેના ઉપર 25% ટેરિફ આજથી લાગુ પડવા જઈ રહ્યો છે. હવે સામે સમાચાર આવે છે કે કેનેડાએ પણ યુએસ પર ટેરિફ રેસિપ્રોકલ લગાવી દીધો છે, એટલે કે જેટલો યુએસ કેનેડા ઉપર લગાવશે એટલો જ કેનેડા યુએસ પર લગાવશે અને આજથી જ તેઓ લાગુ કરી દીધો. આજે સમાચાર આપે અને આજથી જ તેઓ અહીંથી લાગુ કરી રહ્યા છે. એટલે સ્વાભાવિક છે કે જે માર્કેટમાં ઓવરઓલ ભય હતો કે સામસામી જે ગ્લોબલ ટેરિફ વોર એની સિચ્યુએશન હવે શરૂ થઈ છે એવું આપણને જોવા મળી રહ્યું છે. એટલે કે આ જે બી સ્ટોક છે ઓટો એન્સિલરી સ્ટોક, એ આજે દેશ છે કેનેડા, મેક્સિકો કે જેમાં આપણે જે એન્સિલરી કે જે મેન્યુફેક્ચરિંગ જે પાર્ટ્સ હોય છે એ સપ્લાય કરે છે. એટલે સ્વાભાવિક છે કે આ જે બધી કંપની છે એ આજે ખાસ એક્શનમાં રહેશે. બીજું આપણે વાત કરવા માંગીશ તો એ છે આઈએક્સ. આઈએક્સ આ ફેબ્રુઆરી મહિનાના અપડેટ આવ્યા છે, તેમાં ઇલેક્ટ્રિસિટી ટ્રેડેડ જે વોલ્યુમ છે એ 9% વધીને આપણને 9662 મિલિયન યુનિટ જોવા મળી રહી છે. સામે ડીએમ એટલે કે ડે અહેડ માર્કેટમાં જે માર્કેટ ક્લિયરિંગ પ્રાઇસ છે એ 11% ઘટાડીને રૂપિયા 4.38 પર યુનિટ કંપનીએ કરી છે. અને જે ડે અહેડ માર્કેટમાં વોલ્યુમ કંપની અહીંયાથી 14% વધારીને 5369 મિલિયન યુનિટ જોવા મળ્યું છે. એટલે આ વાત છે આપણે આઈએક્સના ફેબ્રુઆરી અપડેટ. નેક્સ્ટ વાત કરવા માંગીએ છીએ ગોદરેજ પ્રોપર્ટીઝ. કંપનીએ 2008માં ટીસીએમ સાથે અહીંથી લેન્ડ ડીલ કરી હતી. ટીસીએમ એટલે કે જે ત્રાવણકોર જે કેમિકલ એન્ડ જે મેન્યુફેક્ચરિંગ કંપની છે કે જેની સાથે આ ડીલ કરવામાં આવી હતી. અને આ જે ડીલ હવે જે મેનેજમેન્ટનું કહેવું છે કે આ જે ડીલ જે રદ કરી એની કંઈ એમને જે ફાઇનાન્શિયલ ઉપર એવી કોઈ ખાસ અસર નહીં પડે. પરંતુ ઓવરઓલ આ જે સમાચાર છે એટલે આપણે ગોદરેજ પ્રોપર્ટીઝ પણ રડાર પર રાખીશું. બીજું, પેટીએમ માટે પણ ક્યાંક ને ક્યાંક આજે નિરાશા જોવા મળી શકે, કારણ કે ઈડી તરફથી અહીંથી કંપનીએ રૂપિયા 611 કરોડની નોટિસ ફટકારવામાં આવી છે. અને અહીંયાથી એમનું કહેવું છે કે કંપની પર એ જે ઇન્વેસ્ટમેન્ટ ગાઈડલાઇન્સનું અહીંથી પાલન ન કરવા માટે અહીંથી ફટકારવામાં આવી છે. અને એમનું કહેવું છે કે આરબીઆઈને એથી તેઓ જે વિદેશી ફંડ જે પણ કંપની પાસે આવ્યું એની કોઈ જાણ નથી આપી, એના કારણે અહીંથી નોટિસ ફટકારવામાં આવી છે. બીજું, કોફોર્જમાં ઓલરેડી આપણે સમાચાર હતા કે બોર્ડ બેઠકનું આયોજન થઈ શકે છે, કે જેનું આજે આયોજન છે બોર્ડ બેઠકનું. અને બોર્ડ બેઠકમાં અહીંયા આપણને સ્ટોક સ્પ્લિટ એટલે કે શેર વિભાજન પણ અહીંયાથી વિચારણા કરતું જોવા મળશે. એટલે સ્વાભાવિક છે કે આ સ્ટોક પણ આપણને એક્શન રાખવામાં આવશે કે અત્યારે હાલ કંપનીની ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. હવે જોવાનું રહેશે કે અહીંયાથી બેઠકમાં શું ડિસિઝન લેવામાં આવે છે. એટલે ઓવરઓલ દરેક સ્ટોક સ્પેસિફિક વાત. હવે આજે શું ખાસ છે એની ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં આજે મંગળવાર એટલે કે આજે વીકલી એક્સપાયરી છે સેન્સેક્સની. બીજું, જેમ આપણે વાત કરી ટેરિફની કે ચીન, કેનેડા, મેક્સિકો, એટલે કે કેનેડા મેક્સિકો ઉપર 25% અને ચીન ઉપર જે વધારાનો જે 10% ટેરિફ લગાવવાનો હતો એ આજથી લાગુ પડશે. સામે કેનેડાએ હમણાં જસ્ટ રિસેન્ટલી સમાચાર આવે કે કેનેડાએ પણ યુએસ પર ટેરિફ રેસિપ્રોકલ અહીંયાથી લાગુ કરી દીધો છે. એટલે ઓવરઓલ આપણે દરેક સ્ટોક સ્પેસિફિક વાત થઈ, ઇવેન્ટ સ્પેસિફિક છે, પરંતુ અત્યારે ઇવેન્ટમાં આપણે જો ખાસ જોઈએ તે આપણે છે ટેરિફ, કારણ કે આ જે ડર છે આપણે જોયું તો ગઈકાલે અમેરિકી બજારમાં પણ આપણને ઓલમોસ્ટ 3% સુધીનો ઘટાડો જોવા મળ્યો તો IT stock ખાસ એવા ઘટાડ્યા, એટલે એ કારણથી આપણને IT stock આજે રડાર પર રાખીશું. બીજું, ક્રૂડ ઓઇલની કિંમતમાં ગઈકાલે ખાસો એવો ઘટાડો થયો હતો, કારણ કે જે ઓપેક પ્લસ દેશો છે એઓ એપ્રિલમાં અહીંયાથી પ્રોડક્શન વધારવાની યોજના ધરાવી રહ્યા છે. એટલે એ કારણથી ઓલરેડી જે ક્રૂડ ઓઇલના જે શેર છે એ ખાસા અહીંયાથી આપણને એક્શનમાં જોવા મળે છે. ક્રૂડ ઓઇલ એટલે કે related oil marketing company, Oil India, ONGC દરેક સ્ટોક છે કે જેના આજે આપણે રડાર પર રાખીશું. યસ.